આગામી તારીખ બાવીસ જૂનના રોજ ગ્રામ પંચાયતની જામનગર જિલ્લાની ચૂંટણીઓનું આયોજન કરવામાં આવ્યું છે મતદાન શાંતિપૂર્ણ રીતે અને ફ્રી અને ફેર રીતે થાય એ માટેના તમામ જરૂરી પગલાંઓ પ્રશાસન દ્વારા લેવામાં આવી રહ્યા છે જામનગર જિલ્લામાં કુલ એકસો ને સત્યાસી ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અથવા પેટા ચૂંટણીનું આયોજન થવા જઈ રહ્યું છે અને ચાર લાખથી વધારે મતદારો આમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી શકશે સવારે સાત કલાકથી સાંજે છ કલાક સુધીનો મતદાનનો સમય રહેશે આ જે મતદાન છે તેની મતગણતરી પચીસ તારીખને બુધવારે સવારથી શરૂ થશે આ મતદાન બેલેટ પેપરથી થવા જઈ રહ્યું છે અને તમામ નાગરિકો જે મત આપવા માટે મતદાર યાદીમાં જેમનું નામ છે તેની માટે મત આપી શકશે અને જે કાંઈ ચૂંટણી પંચના રાજ્ય ચૂંટણી પંચના માન્ય ઓળખના પુરાવાઓ છે એ એમણે મતદાન દરમિયાન સાથે રહેવાના રહેશે અને તમામ ચૂંટણીની તૈયારી પૂર્ણ થઈ છે ચૂંટણીને અનુલક્ષીને લગભગ બાવીસસોથી વધારેનો સ્ટાફ અને એક હજારથી વધારે પોલીસનો સ્ટાફ આમાં તહેનાત કરી દેવામાં આવ્યો છે અઠ્ઠાવનથી વધારે ઝોનલ ઓફિસરો આમાં ફરજ ઉપર રહેશે અને મતદાનની પ્રક્રિયામાં તમામ કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તે મુજબની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે અને લોકો નિર્ભીક રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાની પસંદગીની ગ્રામ પંચાયતની રચના કરે તેવી આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે જે રીતે આપણા કલેક્ટર સાહેબ આપને બતાવ્યો છે કે બાવીસ તારીખના જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી થવાની છે ટોટલ વન એટી સેવન જે ગ્રામ પંચાયત છે ત્યાં ચૂંટણી થવાની છે દરેક જગ્યા આપણા જામનગરના ટોટલ બાર પોલીસ સ્ટેશનના છેતરમે આ ચૂંટણી થવાની છે દરેક પોલીસ સ્ટેશનવાઇઝ અમે એક ક્યુ એક એક ક્યુઆરટીની ટીમ રાખી છે આને અલાવા જે દરેક તાલુકા છે દરેક તાલુકા વાઇઝ એક એક ડીવાયએસપી અને એએસપી લેવલના ઓફિસરની ત્યાં નિમણૂક કરી છે લગભગ પંદરસોને આસપાસ પોલીસ હોમગાર્ડ જીઆરડીનો તમામનો બંદોબસ્ત ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન મુજબ ગોઠવામાં આવેલ છે અને કોઈપણ જાતની પ્રોબ્લેમ ના થાય અને કોઈ પણ કાયદો અને વ્યવસ્થા ના બિગડે એટલા માટે એલસીબી એસઓજી અને ક્યુઆરટીની સ્પેશિયલ ટીમોની નિમણૂક કરવામાં આવેલ છે અત્યાર સુધી લગભગ બે હજારને આસપાસ અટકાયતી પગલાં જે બદમાશ લોકો યા બીજા કોઈ પણ જે હતા આના લીધેલ છે બે લોકોને તડીપાર કરવામાં આવેલ છે અને વીસ આસપાસ નો પ્રોહિબિશનનો મુદ્દામાલ પણ જે કબજે મેં કરવામાં આવેલ છે અને અત્યાર સુધી જેટલા પણ ગ્રામ પંચાયતના બૂથ છે દરેક બૂથ ઉપર પોલીસનો એક વખત વિઝિટ થઈ ગયેલ છે અને અત્યાર સુધી કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પ્રોબ્લેમ નથી અને જે પણ ઇલેક્શનના સમયમાં ફ્રી એન્ડ ફેર ઇલેક્શનમાં પ્રોબ્લેમ ક્રિએટ કરશે આ પર પોલીસ કડકાઈથી કાર્યવાહી કરશે